मेरा नाम साफिया पठान है, बरोबर। अदर लोगों के साथ बहुत अलग अलग सिपाही शाहीन बानू अनवर भाई ने बहुत स्कैम किए, सबके साथ अलग अलग किए हुए हैं। ऐसा नहीं कि कोई का यूँ किया है, सबके पास से सब अलग अलग स्कैम किए, पैसा लिया उनके पास से, कोई के पास से पचास हज़ार लिए, कोई के पास लाख रुपए लिए, कोई के पास ही अट्ठारह लाख, कुछ ऐसे अधर पैसे लिए हुए हैं, बराबर। कुल मिला के सिपाही शाहीन बानू अनवर भाई और सिपाही अनवर भाई, मिसबा बानू और अयान, ये चारों लोगों ने लोगों के पास ही बहुत छेतरपिंडी करी है, बरोबर। ने लोगों के पास ही आवास योजना के मकान के पैसे, कोई के पास से लोन के पैसे, सबके पास से अलग अलग पैसे लिए हुए हैं, बरोबर।
अच्छा, मकान के लिए क्या किस तरह से आप लोगों ने पैसे भरे?
लोगों ने जवाहरात बेच के पैसे दिए, कोई ने लोन लेके पैसे दिए, सबने अधर अधर करके ने पैसे दिए हुए इन लोगों को ने बहुत इन लोगों ने।
घर घर कितना जरूरी था आपके लिए? एक सपना
हमारे लिए घर भी बहुत ज़रूरी था और एक सपना था कि हमको घर मिल जावे तो हमारा एक घर हो जावे और हमारी दुकान हो जावे। हमको बहुत ड्रीम था इस चीज़ का, पर वो सब ड्रीम हमारा अधूरा भी रह गया। नहीं, इन लोग धोखेबाज निकले, हमको सपने दिखा के बेकार करके आज हमको ये मोड़ पे लाके खड़ा कर दिया इन लोगों ने।
બંટી બબલીની ધરપકડ કરવામાં આવી છે કેસમાં શું આખો મામલો હતો અને કોણ છે આરોપી?
એમાં એવું છે, સાત નવ પચીસના રોજ વેજલપુર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો હતો. ફરિયાદી જોહરા ગુલ ગુલાબ મોહમ્મદ કુરેશી હતા અને આરોપીમાં શાહીન બાનુ અને અનવરભાઈ હતા. તેઓ બંને પતિ પત્ની છે. આ પતિ પત્ની બંને ફરિયાદી અને બીજા જે સાક્ષીઓ છે અને વિશ્વાસમાં લઈને એવું કીધું કે જે અંબર ટાવરની પાછળ હાઉસિંગના મકાનો બને છે તેમાં હું અમારે ઓળખાણ છે ને અમે તમને મકાન અપાવીશું એમ કરી અને જે ફરિયાદી પાસેથી એક લાખ એંસી હજાર રૂપિયા અને સાહેદો પાસેથી વીસ લાખ એમ મળીને ટોટલી એક એકવીસ લાખ એંસી હજાર રૂપિયાનું આ લોકો છેતરપિંડી કરી હતી. આ સંદર્ભમાં વેજલપુર પોલીસમાં ગુનો નોંધાયેલો અને તે અનુસંધાને ત્રણ અગિયારના રોજ એમની ધરપકડ કરવામાં આવેલી છે અને હાલમાં તેઓ બે દિવસના રિમાન્ડ ઉપર છે.
સાહેબ, આ બંને આરોપીઓ કોણ છે? કેટલા સમયથી આ ચીટિંગ કરતા હતા? કેટલા લોકોને ટાર્ગેટ કર્યા છે?
અમે આપને જણાવ્યું પ્રમાણે ટોટલી નવ સાહેદો છે અને એક ફરિયાદી મળી દસ જણ સાથે એની છેતરપિંડી કરી છે અને કોઈ ગુનાહિત ઇતિહાસ નથી. અત્યારે પૂછપરછ ચાલુ છે, તપાસમાં વધુ જાણવા મળશે.
સાહેબ, જરૂરિયાત શું હતી આ રીતે છેતરપિંડી કરવાની લોકો પાસેથી, અથવા તો અગાઉ ક્યાંય કરી ચૂક્યા હોય કે પહેલી વખત આ આઈડિયા કેવી રીતે આવ્યો?
ની ફર્સ્ટ ટાઈમ કર્યું છે અને ઉદ્દેશ ફક્ત અને ફક્ત છેતરવાનો અને પૈસા એકત્રિત કરવાનો ઉદ્દેશ હતો.
પેમેન્ટ કરવાની પહોંચ આપવામાં આવતી હતી અને એમાં પરમાર નામના વ્યક્તિની સહી હતી, તો કે ફરિયાદીના આક્ષેપ છે કે ડુપ્લિકેટ સહી હતી.
હા, જે પહોંચો આપી છે એ ડુપ્લિકેટ છે, કારણ કે એવો કોઈ કોન્ટેક્ટમાં નથી અથવા ખરેખર જે કોર્પોરેશનના મકાનો છે એના તરફથી આવી કોઈ માણસોને આપવા પણ નથી આવતા. આ સંદર્ભમાં તેઓએ પૈસાની ઉઘરાણી કરી તો જે આરોપી છે એમણે એફિડેવિટ પણ કરી આપ્યું હતું કે અમે તમારા પૈસા છે આપી દઈશું એમ કરીને. એટલે જે ડોક્યુમેન્ટ આપ્યા હતા એ બધા ખોટા આપેલા છે.
સાહેબ, બંનેનો બેકગ્રાઉન્ડ શું છે? કામ ધંધો શું કરતા હતા આના સિવાય રિયલ લાઈફમાં?
એ કંઈ નહીં, રૂટીન જીવન જે જીવતા હોય એ રીતે નાનું મોટું કામ કરે છે, કોઈ ફિક્સ એવું નથી. ફક્ત અને ફક્ત આ વખતે એમને વિશ્વાસ પડ્યો અને ઓળખતા હતા એટલે જે ફરિયાદી છે એ અને જે સાહેદો છે એમાં ઘણા બધા એવા છે કે ફરિયાદીના સંબંધી થાય છે, એટલે બધાને તેઓએ વિશ્વાસમાં લઈને છેતર્યા છે.
સાહેબ, આ પૈસા જે મળે એ લોકોએ શું કર્યું? એને આરોપીઓએ પૈસાનું કે રોકાણ કર્યું કે શું ખર્ચો માટે?
અત્યારે તો તેઓ કોઈ ફરી ફરી બોલે છે કે જરૂરત હતી એટલે વાપર્યા છે, બીજાને આપવાના હતા આપ્યા છે એવી વાત કરે છે, પણ એના માટે જ રિમાન્ડ લેવામાં આવેલા છે એટલે રિમાન્ડમાં ખબર પડી જશે.
સાહેબ, બંને હસબન્ડ વાઈફ છે આરોપી?
હા, પતિ પત્ની છે.
તો આરોપીની ફરિયાદી સંપર્કમાં કઈ રીતે આવ્યા? કોઈ સગા હતા કે કઈ રીતે?
બંને આપને મેં કીધું એ પ્રમાણે જે ફરિયાદી આરોપી બધા જુહાપુરામાં જ રહે છે અને એના કારણે બંને સંપર્કમાં આવેલા હતા.
જુહાપુરા.